અત્યારે મહત્વની માહિતી મળી રહી છે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમની. દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો થયાની મહત્વની માહિતી. તારીખ 22/7/2025ને મંગળવારના સાંજે 4:30 કલાકની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1226 ક્યુસેક હતી, તે ઘટીને 613 ક્યુસેક ચાલુ હોવાની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી 566.90 ફૂટ હતી, તે વધીને 567.20 ફૂટે પહોંચી હોવાના મહત્વની અપડેટ. પાણીનો જથ્થો 21.42% હતો, તે વધીને 21.80%નો વધારો થયાની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ સુધીની છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના અપડેટ. તાજા અને મહત્વની માહિતી જોવા માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.